દેશ કેમ છે બધા મિત્રો? મજામાં જ હશે, કારણ કે આપણા વિડીયો જોતા હોય તો બધા મજામાં જ હોય. ફાઇનલી મિત્રો, આજે બાજરામાં ચકલાનો રખડો રાખવા આવ્યો છું, કારણ કે હવે બાજરો બે દી છે, બાકી બધા ડુંડા કાઢી નાખો. હવે કાંઈ રખડો રાખવાની જરૂર નથી. બાજરામાં હવે એને તારવાનો સમય આવી ગયો છે અને ઓલો બાજરો વખેડો હાકીને કમ્પ્લીટ કરી દીધો. વીડિયો ઉતારવાનો નવરા થઈ નથી. એમ કા કરતી આપણે આમાં દાંતી મારી દીધી. આમાં દાંતી છે ને આમાં મારી દીધી છે, બરાબર. એટલે બાજરો એકદમ નંબર છે, એક નંબર. અરે પણ ખુરશી આ પગ ભાગી ગયો ને પછી એમ બેહવાની મજા નથી. બતાડું તમને, જોઈ, આમાં વખેડો હાકીને કમ્પ્લીટ કરી દીધો છે. વખેડો હાકી લીધો. આમાં જોઈ ટેટ કરતી હાક્યો, એમાં વીડિયો બનાવવા નવરાત આવી નહીં. ડુંગળી બતાવું તમને. તરબૂચમાં તરબૂચ હવે લાગી ગયા. હવે પાણી બે ત્રણ કાઢ્યા ને તરબૂચમાં તરબૂચ હવે આવી ગયા. જોઈ લે, આમાં કરા લાગી ગયા. એક એક, આ બે અને આ ત્રીજો મોટો થઈ ગયા. બાકી તો બીજા આવા આમાં ઘણા છે. આમાં તરબૂચમાં હે ને જોઈ લે, આમાં હે ને બીજા તમને બતાડું આગળ. આ એક, આમાં એક કડો લાગી ગયા આમાં. આ બાકી ડુંગળી છે અને ઓનું લસણ છે. જોઈ લે, આમાં એક કેરો લાગી. હજી તો ફૂલ લાગે છે. આમાં પાણી કાલે જ દીધું આપણે. આમાં વાવ્યું છે ગુવાર. એવું છે, કારણ કે આવી રીતે પાડી નાખીને એટલે આમાં ડુંગળી બહુ બે ગાંઠું. એટલે આવી રીતને મેં દેશી જુગાડ કર્યો, કારણ કે આવી રીતને આપણે પાડી નાખીને એટલે ડુંગળીમાં ઘાટું બહુ છે. એટલે આવી રીતના અમે કર્યું છે. બાકી તો વાડીનો નજારો, અમે બેલા ઉતારી નાખ્યા છે ગાડી અને પથ્થરનો સ્ટોક કરી નાખ્યો છે પૂરો પૂરો. બાકી તો આવું છે મિત્રો બધો. ડુંગળીનો ક્યારો તમે આ જોઈ શકો છો. આ આંબા બગીચો આ બધો સુંદર થઈ ગયો છે. એટલે આગલા વીડિયો જોતા રહેજો પૂરો પૂરો, બરાબર. લીંબુડી, આ લીંબુડી છે ને, લીંબુ હવે કોયરી છે બરાબર કપલે. બાજરાનો આવો જ બાજરાને હવે કાલે તારવાનો છે આપણે. આંબા તમને બતાડી દઉં એકવાર હજી. જોઈ લો, આ આંબા હે ઓલા, અને ઓલો આંબો આપણે કોયરો જ નથી બિલકુલ. ઓલો આપણે જો ઓલો લઈ આવ્યા ને કોયરો પાછો બીજી વાર ગયો ગયો હાથમાં જ ના. જો આપણે કોણ જોઈ લ્યો કેમ પાક્યો. બાકી હવે બધો પીરો પડી ગયો રાડો. હવે તો આનો સમય થઈ ગયો પૂરો. બાકી તો હવે આમાં હજી થૂલી ભરાય અમુક અમુક આમ. જો આ બધા ચકલા ખાઈ છે. આમને કહો આનું અહીં મૂકી દીધો એટલો. આવી રીતનું જમીન. આ આ માટી અહીંયા ભેગો જ જોઈએ, આપણા ભેગો મિત્ર છે ભાઈ. અહીંયા ચકલા ભાઈ ગયા આગળ ઉડ્યા. વીડિયો બનાવીને બાજરો ખાવાય છે. ચાલો ચાલો મિત્રો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો ચેનલને. Okay, like subscribe. Yes, Dinesh Gadhvi કો.
दूसरे को नहीं, ये Dinesh Gadhvi का व्लॉग को आप सब्सक्राइब करना और ऐसा ऐसा સપોર્ટ ફૂલ करना. આમાં અંગ્રેજીમાં ફાંકા આવે અને હિન્દીમાં ફાંકા આવે. બાકી તો જો બાજરો આપણે હવે બધો હા સુકાઈ જવો, સુકાઈ ગયો એવો મિત્રો તમને લાગે ને કેમેરામાં, કારણ કે સુકાતો નતો એકચ્યુઅલી, કારણ કે આમાં હે ને હવે પાકવાનો સમય આવી ગયો છે આને કાઢવાનો, બરોબર? એટલે કોઈ કહેતા નહીં કે કોમેન્ટમાં બાજરો સુકાય છે, સુકાતો નથી, એનો સમય થઈ ગયો છે મિત્રો. જોઈ લો ડુંડા બાકી હો ભાઈ. મકાઈ તમને બતાવી જ નથી કંઈ નહીં, એટલે એ વિડીયોમાં લઈ લઉં, કારણ કે આ બહુ સુકાઈ ગઈ હવે. હવે આમાં વધે એમ નથી, કારણ કે આનો સ્ટોક પૂરો થઈ ગયો છે. હવે આપણે હે ને પાણી દેવાની જરૂર નથી, આને ઉપાડી નાખવાની છે બધી. ગુંદરી બધી ભરાઈ ગઈ, ઘરે વહી ગઈ અને આખી હવે ખેતર ખાલી થઈ ગયું આખો. આટલી આપણે મૂકી દીધી છે કે ભેહુંને ચારવા માટે નીલો ચારો, એટલે એ નીલો મૂકી દીધો અહીંયા, બાકી બધી ઉપાડી નાખી છે. અને આ ચકલા એવા રોઈ પીએ, કારણ કે આ ઠે આવું ને તો ઓલા ઠે બેસી જાય, એટલે આવો મિત્રો ઉડાડવો પડે. તો વીડિયો જોતા રહેજો.